નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Harshad Sakhiyama આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ગુજરાતી ધોરણ બે નો પાઠ ત્રીજો, જેનું નામ છે આટલા બધા રમકડા, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડીયો પણ આપને સરળતાથી મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, ધોરણ બે ના તમામ વિષયના સ્વાધ્યાય પોથી સોલ્યુશનના પ્લેલિસ્ટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેની મદદથી તમે તે વિડીયો પણ સરળતાથી જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો તેની લિંક પણ આપેલી છે, જેમાં આપને નવા પાઠની લિંક સીધી જ મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ બે ગુજરાતી પાઠ ત્રીજો આટલા બધા રમકડા. પ્રશ્ન એકની અંદર ગીત ગાવાનું છે વિદ્યાર્થી મિત્રો, તે તમે ગાજો. ત્યાર પછી બીજો પ્રશ્ન, ખોટો શબ્દ છેકી નાખો, નમૂનો આપ્યો છે, જુઓ. કરો રમકડા, તો કુચ કદમ રહેવા દેવાનું, બાકીનું ખોટો શબ્દ છે તે ચેકી નાખવાનો છે. બીજામાં હાથીભાઈ ચાલે આગળ, તો પાછળ ચેકી દેવાનું. ત્રીજું, પાછળ ઊંટ સવારી, આગળ ચેકી દેવાનું. ચોથામાં ખડાક ખડબડ ઘોડો દોડે, ઊંટ ચેકી દેવાનું. ત્યાર પછી પાંચમું, ને સિંહ છટા અમારી, એમાં ઘટા છે તેના ઉપર છેકો મારવાનો. સાતમું, ચલો સૈનિકો કદમ કદમ, બાળકો ઉપર ચેકો મારવાનો છે. સાતમું, ટર ટર ઢમ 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 છમ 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 ઉપર લીટી કરી દઈશું. ત્યાર પછી ત્રીજું, તમે જે રમકડાથી રમ્યા હોય તેની પાસેના ખાનામાં લીલો રંગ પૂરો. વિદ્યાર્થી મિત્રો, તમારે રંગ પૂરવાનો છે. મેં અહીં ખરાની નિશાની કરી છે અને જે રમકડાથી તમે રમ્યા હોય તે રમકડા ઉપર તમારે નિશાની બનાવવાની. તો જુઓ, જુદા જુદા રમકડા છે, બસ છે, વાંદરો છે, ખંજરી વગાડતો, વિમાન છે, ઘૂઘરો છે, આવા રમકડાથી તમે રમ્યા હશો. ચાલો પછી સૂચના પ્રમાણે કરો. પેલામાં રંગ પૂરવાનો છે. બીજું, લાલ રંગ પાસેના ચોરસમાં ખરાની નિશાની કરો. તો જે જગ્યાએ લાલ રંગ છે તેની પાસેનું ચોરસ છે તે આ છે, માટે આપણે એમાં ખરું કરીશું. ત્યાર પછી ચિત્ર પૂર્ણ કરો. અહીં ટપકા આપેલા છે, તે ટપકાને તમારે પેન્સિલ વડે જોડવાના છે. ત્યાર પછી રંગ પૂરવાનો છે, અહીં જે કાર આપેલી છે તેમાં. ત્યાર પછી પાંચમામાં પૂંછડી બતાવો, તો ઘોડાની પૂંછડી છે તે આપણને અહીં જોવા મળે છે. ત્યાર પછી નામ આપો, તો આને નામ આપીશું આપણે ઢીંગલી. ત્યાર પછી વાદળી રંગ પૂરો, માછલી છે તેમાં તમારે વાદળી રંગ પૂરવાનો અને વાદળ દોરો. તો જુઓ, અહીં આકાશમાં રોકેટ ઉડે છે, તો મેં વાદળ છે તે દોરેલું છે, તેવું વાદળ તમારે દોરવાનું.
ત્યાર પછી પાંચમું, સાચું હોય ત્યાં ખરાની નિશાની કરો. ચાલો, આમાંથી ચાવીવાળું રમકડું કયું? તો ટ્રેન. રિમોટ વાળું રમકડું કયું? તો તે છે પ્લેન. ત્યાર પછી તાળી વગાડતું રમકડું, તો આ વાંદરો છે. કૂદકા મારતું રમકડું, તો આ વાંદરો છે. ત્યાર પછી દિવાલ પર ચડતું રમકડું, તો આ ગરોળી છે. હવામાં ઉડતું રમકડું, તો આ હેલિકોપ્ટર છે. ત્યાર પછી માથું હલાવતું રમકડું, તો આ જોકર છે. અને આંખો પટપટાવતું રમકડું તે આ ઢીંગલી છે. ચાલો, પછી પ્રશ્ન છ ની અંદર મિત્ર સાથે તમારે વાતચીત કરવાની છે. સાતમા પ્રશ્નની અંદર વાર્તા કહેવાની છે. જે આપણને ચિત્ર આપેલા છે તે ચિત્રને આધારે તમારે વાર્તા છે તે કહેવાની છે. ચાલો આગળ જોઈએ આઠમો પ્રશ્ન, પ્રશ્નોના ઉત્તર લખો. જેમાં પેલો પ્રશ્ન છે, રૂપેશ કાકાને કેમ ગમતું નહોતું? તો રૂપેશ કાકાના સંતાનો અમેરિકા રહેવા ગયા પછી તેમને ક્યાંય ગમતું નહોતું. બીજું, ટોય હાઉસમાં ક્યાં ક્યાં રમકડા હતા? તો ચાવીવાળા, રિમોટવાળા, તાળી પાડતા, કૂદકા મારતા, દિવાલ પર ચડતા, હવામાં ઉડતા, માથું હલાવતા અને આંખો પટપટાવતા રમકડા હતા. ત્રીજો પ્રશ્ન, રૂપેશ કાકાએ પાટિયા પર શું લખ્યું હતું? તો રૂપેશ કાકાએ પાટિયા પર લખ્યું, એક રમકડું આપી જાઓ અને બે લઈ જાઓ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ટોય હાઉસમાંથી અક્ષય ક્યાં બે રમકડા લઈ આવ્યો? તો ટોય હાઉસમાંથી અક્ષયે એક જેસીબી અને બીજું બોલતું વાંદરું લીધું. પાંચમું, અક્ષયે શ્રીકાંતને શું કહ્યું? તો અક્ષયે શ્રીકાંતને કહ્યું, તું એકવાર મારી સાથે ચાલ, રૂપેશ કાકાના ઘરે આવા તો અનેક રમકડા છે. છઠ્ઠો પ્રશ્ન, અક્ષય અને શ્રીકાંત કઈ રમત રમતા હતા? તો અક્ષય અને શ્રીકાંત સાપ સીડીની રમત રમતા હતા. સાતમો પ્રશ્ન, બોલતું વાંદરું જોઈને કોણે મોબાઈલ મૂકી દીધો? તો બોલતું વાંદરું જોઈને અક્ષયે મોબાઈલ મૂકી દીધો. આઠમું, અક્ષયે કયું રમકડું ટોય હાઉસમાં મૂક્યું? તો અક્ષયે પોતાની પાસે રહેલું વિમાન ટોય હાઉસમાં મૂકી દીધું. નવમો પ્રશ્ન, ટોય હાઉસમાં તમે કયું રમકડું મૂકવા આપશો? તો હું ટોય હાઉસમાં મૂકવા મારી પાસે માટે મારી રેલગાડી અને ધૂમ બાઇક આપીશ. દસમું, તમે કોને કોને રમકડા રમવા આપો છો? તો હું મારી નાની બહેનને અને મારા મિત્રોને રમકડા રમવા આપું છું. અગિયારમો પ્રશ્ન, તમને રૂપેશ કાકાના ટોય હાઉસમાંથી કયું રમકડું લેવું ગમશે? તો હું રૂપેશ કાકાના ટોય હાઉસમાંથી બોલતું વાંદરું અને જેસીબી લઈશ. બારમો પ્રશ્ન, તમારું ટોય હાઉસ હોય તો તમે શું કરો? જો મારું ટોય હાઉસ હોય તો તેમાં જાત જાતના રમકડા ગોઠવું અને નાના બાળકોને રમવા આપું.
નવમો પ્રશ્ન, મિત્રો સાથે તમારે વાતચીત કરવાની છે. દસમા પ્રશ્નની અંદર ખરા ખોટા વિધાનો છે. ચાલો જોઈએ. પેલું, રૂપેશ કાકાને બાળકો ગમતા ન હતા, ખોટું. બીજું, રૂચાને શિક્ષક શિક્ષક રમવું ગમતું હતું, ખરું. ત્રીજું, શ્રીકાંત આખો દિવસ મોબાઈલથી જ રમતો હતો, ખરું. ચોથું, અક્ષયે જેસીબી રમકડું શ્રીકાંતને રમવા માટે આપ્યું, ખોટું. પાંચમું, અક્ષય અને શ્રીકાંતે સાપસીડીની રમત રમવાની ચાલુ કરી, ખરું. છઠ્ઠું, શ્રીકાંત ગુસ્સે થાય તો વાંદરું હસે, ખરું. સાતમું, બોલતું વાંદરું ભણવા બેઠું હતું, ખરું. આઠમું, કબૂતર રમકડાનું હતું, તો ખોટું. ત્યાર પછીનો પ્રશ્ન અગિયારમો, ખાલી જગ્યા પૂરો. ચાલો જોઈએ. પેલી ખાલી જગ્યા, રૂપેશ કાકાના સંતાનો અમેરિકા રહેવા ગયા. બીજું, રૂપેશ કાકાએ પોતાના ઘરને ટોય હાઉસ નામ આપ્યું. ત્રીજું, અક્ષય અને શ્રીકાંત પાક્કા ભાઈબંધ હતા. ચોથું, રૂચા અક્ષયની બહેન હતી. પાંચમું, રૂચાએ શિક્ષક બની રમકડાને ભણવા બેસાડી દીધા. છઠ્ઠું, રૂચાએ બોલતું વાંદરુંને ક્લાસની બહાર ઊભું રાખી દીધું. સાતમું, અક્ષયે સાપસીડીની રમત શ્રીકાંત સાથે રમવાની ચાલુ કરી. અને આઠમું, બારી પાસે એક કબૂતર રૂચાએ જોયું. ત્યાર પછી અભિનય કરવાનો છે. જુઓ, પેલો વાંદરો ખાય છે, બીજો રડે છે, ત્રીજો નાચે છે અને ચોથો દોડે છે. તો પહેલું વાંદરું ખાય છે, બીજું વાંદરું રડે છે, ત્રીજું વાંદરું નાચે છે અને ચોથું વાંદરું દોડે છે. ત્યાર પછી તેરમું, ચિત્ર જોઈ ગમતા રમકડા પર ખરાની નિશાની, રમકડા પર ખરા કરી એ વિશે કહો. તો તમને જે ચિત્ર ગમતું હોય તે ચિત્રની સામે તમારે ખરાની નિશાની કરવાની અને તેના વિશે તમારે કહેવાનું છે. ચૌદમું, રમકડા જુઓ તે સાના બન્યા છે તે લખો અને તે બનાવવાનો પ્રયત્ન કરો. તો માટીનો હાથી, કાગળની હોડી, કપડાની ઢીંગલી અને લાકડાનો ઘોડો તમારે બનાવવાનો પ્રયત્ન કરવાનો. ત્યાર પછી ગીત ગાઓ, રંગ બેરંગી રમકડા. આ ગીત છે તે તમારે તમારા મિત્રો સાથે મળી અને ગાવાનું. ત્યાર પછી સોળમો પ્રશ્ન, પ્રશ્નોને આધારે વાતચીત કરો. સત્તરમો પ્રશ્ન, ગીતમાંથી શોધીને લખો. જેમાં પેલું, ટ આવતો હોય તેવા શબ્દો મોટી તો ટમેટું, ટપાલી અને ટોપી. ડ આવતો હોય તેવા શબ્દો રમકડા તો ડમરું, ડગલો અને કપડા. જેમાં વ આવતો હોય તેવા શબ્દો આવી તો વાડી, વડીલ અને વાહન. જેમાં પ આવતો હોય તેવા શબ્દો પોપટ. પેલું, અક્ષયના અક્ષર સુંદર છે. બીજું, આપણા દેશમાં ત્રણ ઋતુઓ છે. ત્રીજું, આ રૂમ સારો છે. ચોથું, ઈશ્વરમાં શ્રદ્ધા રાખવી જોઈએ. પાંચમું, ક્ષમા આપવી જોઈએ. છઠ્ઠું, રૂમાલ વાપરવો જોઈએ. સાતમું, ઋષિ રાજાને શ્રાપ આપે છે.
આઠમું, પાણીમાં ક્ષાર હોય છે. નવમું, મારું ગામડું રૂપાળું છે. દસમું, રૂપિયાથી વસ્તુઓ ખરીદાય. અગિયારમું, ક્ષત્રિય લડવૈયો હોય છે. બારમું, આજે રૂબરૂ મુલાકાત છે. તેરમું, ભરૂચ નર્મદા કિનારે છે. અને ચૌદમું, ઋગ્વેદ આપણો પવિત્ર ગ્રંથ છે. ત્યાર પછી પચીસમો પ્રશ્ન, શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. પેલું વાક્ય, વૃક્ષ આપણને છાંયડો આપે છે. બીજું, પક્ષીઓ કલરવ કરે છે. ત્રીજું, પરીક્ષામાં આર્યએ શ્રેષ્ઠ દેખાવ કર્યો. ચોથું, જયશ્રી ભણવામાં હોશિયાર છે. પાંચમું, ઋષભ રમકડાથી રમે છે. છઠ્ઠું, શ્રવણ યાત્રા કરવા જાય છે. ત્યાર પછી નીચેના ચિત્રમાં મનગમતા અને ક્ષ, શ્ર, રુ અને રૂમાં અક્ષરોમાં લાલ રંગ પૂરો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં ક્ષ, ક્ષ અને રૂ આપેલા હોય ત્યાં તમારે લાલ રંગ પૂરવાનો, બાકીના ચિત્રમાં તમને ગમતો રંગ પૂરવાનો. ત્યાર પછી સત્યાવીસમો પ્રશ્ન છે, તેમાં તમારે વાંચવાનું છે. ચાલો વાંચીએ. ઋત્વિક અને ઋષભ મિત્રો, દક્ષા અને રક્ષા પણ મિત્રો. શ્રાવણ મહિનો સરસ ઋતુ. સૌ ભરૂચ ફરવા ગયા. ત્યાં જુદા જુદા વૃક્ષો, વૃક્ષો પર રૂપાળા પક્ષીઓ. ત્યાં બધાએ કબીર વડ પણ જોયો, પ્રદક્ષિણા કરી. ત્યાંથી બધા આશ્રમ ગયા. ઋષિનો શ્રાપ વાર્તા સાંભળી. ત્યાં નદી હતી. ઋષભે રૂમાલ પહેર્યો, તે નદીમાં નહાવા પડ્યો. રૂમાલ તણાઈ ગયો, ઋષભ શરમાઈ ગયો. બધાને ફરવાની મજા આવી. ચાલો, પ્રશ્ન નંબર સત્યાવીસ ના ફકરાના આધારે ખોટું વાક્ય હોય તો સુધારીને લખો. પેલું, કારતક મહિનો હતો, ખોટું છે, સાચું આવશે શ્રાવણ મહિનો હતો. બીજું, સૌ મુંબઈ ફરવા ગયા, ખોટું છે, સાચું વાક્ય સૌ ભરૂચ ફરવા ગયા. ત્રીજું, રૂપાળા વૃક્ષો પર જુદા જુદા પક્ષીઓ હતા, ખોટું, તો વાક્ય આવશે વૃક્ષો પર રૂપાળા પક્ષીઓ હતા. પાંચમું, બધાએ રૂમાલ પણ જોયો, તો ખોટું આવશે, સાચું વાક્ય છે બધાએ કબીર વડ પણ જોયો. પાંચમું, ઋષિઓના તપ વાર્તા સાંભળી, સાચું વાક્ય ઋષિનો શ્રાપ વાર્તા સાંભળી. છઠ્ઠું, ઋત્વિક નદીમાં નહાવા પડ્યો, તો ખરું વાક્ય છે ઋષભ નદીમાં નહાવા પડ્યો. ત્યાર પછી કોને શું મળે છે તે લખો. જુઓ, રૂપેશ કાકા છે તેને ટોય હાઉસ મળે છે. ત્યાર પછી અક્ષય છે તેને રસ્તો શોધતા જેસીબી મળ્યું. શ્રીકાંત છે તેને બોલતું વાંદરું મળ્યું અને રૂચાને મળ્યું વિમાન. ચાલો, રૂપેશ કાકાને ટોય હાઉસ મળ્યું, શ્રીકાંતને બોલતું વાંદરું મળ્યું, અક્ષયને જેસીબી મળ્યું અને રૂચાને વિમાન મળ્યું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ત્રણ આટલા બધા રમકડા ના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.